મુકેશ અંબાણીની દલીલ દલીલબાજીમાં એક એક વીડિયો સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ રહ્યો છે કે વિડીયોમાં મુકેશ અંબાણી તેના પુત્ર પુત્રવધુ અને અનંત રાધિકા સાથે ઝઘડો કરતા જોવા મળી છે કે અંબાણી પરિવારના મુંબઈના ઘરે ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી હતી કે આ ફંક્શનમાં બોલિવૂડ ઘણા સ્ટારોને હાજરી આપી હતી. તેમના ફોટામાં વિડીયોમાં સોશિયલ મીડિયા પર એક વાયરલ થઈ રહ્યું છે કે કરીના કપૂર ખાન, સૈફ અલી ખાન, કિયારા અડવાણી, સારા અલી ખાન, સલમાન ખાન, અનન્યા પાંડે, રિતેશ અને દેશમુખ પાંડે બોલિવૂડ સ્ટારમાં બાપાના દરબારમાં આશીર્વાદ લેવામાં આવે છે કે પોતાના ગણેશ ચતુર્થીની ઉજવણી કર્યા બાદ અંબાણી પરિવારમાં બાપા દર્શન કરવામાં લાલબાગના રાજામાં પંડાલમાં પહોંચ્યા હતા કે દરમિયાન સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો છે કે મુકેશ અંબાણી તેમના પુત્ર અને એમના પુત્રવધુ સાથે ઝઘડો જોવા મળે છે કે મુકેશ અંબાણી વીડિયો થયો વાયરલમાં. વિડીયોમાં મુકેશ અંબાણીમાં શ્લોક સાથે આગળ વધવા જોવા મળે છે કે આ રાધિકાના સાથે વાત કરી કે અચાનક ટલટી અટકી જાય છે કે મુકેશ અંબાણી વાતમાં જોવા મળતી એવું લાગે છે કે તેની વચ્ચે દલીલ ચાલી રહી છે કે આ વિડીયોમાં લાલ બાગ રાજાના પંડાલમાં છોડવામાં સમયનો છે કે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે કે ફેન્સમાં પણ હેરાન થઈ રહી છે કે કારણ કે તેમાંથી કિયારા અંબાણી વચ્ચેના દલીલમાં જોઈ રહી છે કે વચ્ચે ભાભી શ્લોકમાં મહેતા કે કપલ સાથે જોવા મળે કે બાપા લીધા આશીર્વાદમાં. આ પહેલા અંબાણી પરિવારમાં તેમના ઘરે બાપાનું સ્વાગત કર્યું કે હતું કે આ ભવ્ય સ્ટાઇલમાં સ્ટાઇલમાં પૂજા કરી હતી. બોલિવૂડના તમામ હસ્તીઓ ભાગ લીધો હતો. ના લગ્ન પછી અનંત અને રાધિકામાં પહેલીવાર ગણેશ ચતુર્થી હતી કે જેમાં ત્યાં તે પતિ તરીકે આ બાપા સીતારામ લીધા હતા પતિ પત્ની.